રામનાથ તળાવ ખાતે જે ડિમાર્કેશન થયું ને જે ડિમાર્કેશનની અંદર જે તળાવની જગ્યામાં જે બિનઅધિકૃત બાંધકામ હતું એ આજે તોડવાની કામગીરી ચાલુમાં છે. એમાં દિવાલને એક આ ફેક્ટરી જેવું નાનું એક મકાન આવતું હતું, એ તોડવાનું આજે ચાલુ છે.
એટલે શું બનાવવાનું, શું પ્લાનિંગ છે?
તળાવ ડેવલપમેન્ટ થાય છે.
તળાવ ડેવલપમેન્ટ.
હમ.
તમારો પરિચય આપો.
સર્કલ ઓફિસર, મામલતદાર કચેરી, વડોદરા શહેર પૂર્વ.
વડોદરા શહેરના રામનાથ મહાદેવ મંદિર, જે નવનાથમાંનું એક મંદિર છે, તેના કિનારે રામનાથ તળાવ આવેલું છે, જેની લોકવાયકા સાત હજાર વર્ષ જૂની છે. એ તળાવ એકદમ બિસ્માર હાલતમાં હતું. ગાજરાવાડીના રહેવાસી ધીરજ સતીશરાવ બારોકરના ધ્યાનમાં આવતા તેને વડોદરા શહેરના વિવિધ હિન્દુ સંગઠનોને સાથે રાખી આ તળાવને બ્યુટિફિકેશનમાં લાવવાની લડત લડી. એનામાં વડોદરા શહેરની તમામ મીડિયાએ અને તમામ પ્રેસ કર્મચારીઓએ સારો એવો સાથ સહકાર આપ્યો, જેના કારણે વડોદરાના મેયર, મ્યુનિસિપલ કમિશનર અને ધારાસભ્યોનું તેની પર ધ્યાન ગયું અને આ તળાવને બ્યુટિફિકેશનમાં લાવવાની મંજૂરી મળી. ખાતમુહૂર્ત થઈ ગયું છે અને આ તળાવનું બ્યુટિફિકેશનના ભાગરૂપે જે નકશામાં જે દબાણો આવી રહ્યા છે એ આજે કોર્પોરેશન દ્વારા તોડવામાં આવી રહ્યા છે. હું વડોદરા શહેરના એક નાગરિક તરીકે ધીરજ સતીશરાવ બારોકર, વડોદરાના વિવિધ સંગઠનો અને પ્રેસ મીડિયા અને પ્રેસ કર્મચારીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું, જે આ કાર્યમાં સાથ સહકાર આપીને આ બ્યુટિફિકેશનને સફળ બનાવ્યું. મકાનોની દુકાનો છે અને થોડુંક દબાણ છે. અજીત રઘુનાથ પવાર.